ભાઈ, પહેલા તો તું તારા આઈડી આગળથી નામ કાઢ નાખજે.
નમસ્કાર મિત્રો, SM Thakorના ઘણા બધા વિવાદિત વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે Kirti Patel પણ તેના વિરોધમાં આવી ગઈ છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમને જોવા મળશે કે Kirti Patel SM Thakorને કંઈક કહી રહી છે અને આ વિડીયોમાં એટલો બધો ગુસ્સે થઈ રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને અમારી વીડિયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને તમે પણ આ વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને તમામ જાણકારી મળી રહે.
હું માનું છું કે દીકરીની ભૂલ છે, પણ દીકરીએ એવું કીધું કે બેન, આજે મારી જોડે ખરાબ થયું ને એવું કોઈ બીજી દીકરી જોડે ન થવું જોઈએ. આજે આ મારી બિચારી એવું કીધું, મારી ભલે ઇજ્જત જવી હોય તો જાય, મારી પણ ભૂલ છે, દીકરી એક્સેપ્ટ કરે છે. પણ આજે આ એટલે પેલા હિન્દુના છોકરાને રોકો અને પછી ભાષણ આપો. પેલા પોતે જ હિન્દુની દીકરી યાર ખરાબ કરે છે બેન બેન કહીને, અને પછી હિન્દુની બેન દીકરી માટે લડવાય નીકળવું છે. બોલો, આજે એ દીકરીને હું લાઈવમાં એડ કરીશ અને બધા એને બિચારીને ટોર્ચર કરી નાખી છે, ટોર્ચર. એ નિરાધાર દીકરી છે, આજે એને ટોર્ચર કરવામાં આવે છે બધી રીતે.